સવારે નવ વાગ્યાના અરસામાં પોતાની દૈનિક ક્રિયા માટે નહેરમાંથી પાણી લેવા જતા પગ લપસ્યો અને આગરવાની મુખ્ય નહેર જે મહી સિંચાઈની કેનાલ છે, નામ પ્રહલાદ પરમાર, ઉંમર વર્ષ અઢાર, જે પણસોરાના વતની અને નાનપણથી મામા સાથે રહેતો હતો. પિતા વગરનો બાળક પોતાના મામા સાથે અગ્રાવા ગામમાં રહેતો હતો. સવારના સમયમાં પોતાની દૈનિક ક્રિયા માટે પાણી ભરવા કેનાલમાં ઉતર્યો હતો અને ત્યાંમાં પગ લપસી જતા ગરકાવ થઈ ગયો. તલાટી અને વહીવટદાર પણ સ્થળ પર હાજર રહ્યા હતા. દિવસ દરમિયાન બાળકની શોધખોળ ચાલુ રહી હતી. પોતાના મામાને ઘરે મોટો થયેલો બાળક પગ લપસી જતા કેનાલમાં પડ્યો. કનુભાઈ રાવજીભાઈ સોલંકી જે મામા થાય છે, નાનપણથી એમને ત્યાં જ મોટો થયો હતો.